વિજયાદશમી પર્વે શેરખી સનસિટી ક્લબ ખાતે ભવ્ય રામાયણ મંચન અને રાવણ દહન કાર્યક્રમ યોજાયો હતો. વિજયાદશમી એટલે દશેરાના પાવન પર્વે વડોદરા નજીક આવેલ શેરખી સનસિટી ક્લબ ખાતે દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ રામલીલા મંચન તથા પરંપરાગત રાવણ દહનનું આયોજન થયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ઉત્સવપ્રિય વડોદરા શહેરમાં દશેરાની ઉજવણી શ્રદ્ધા અને ઉત્સાહભેર કરવામાં આવી હતી. આ ઉજવણીના કેન્દ્રમાં રહ્યું રામાયણનું મંચન. તેનું દિગ્દર્શન વડોદરાની કલાનગરીના જાણીતા નાટ્ય દિગ્દર્શક, અભિનેતા અને વોઇસ આર્ટિસ્ટ મનોજ રાણાએ કર્યું હતું. છેલ્લા ઘણા વર્ષોથી મનોજ રાણા તેમની નાટ્ય પ્રવૃત્તિઓ દ્વારા સમાજમાં કલાત્મકતા સાથે સંસ્કાર અને મૂલ્યોનું સિંચન કરતા રહ્યા છે. તેઓ બાળ કલાકારો નાટ્ય શિબિરો દ્વારા અભિનય તાલીમ આપી રહ્યા છે અને અનેક મંચનોથી પોતાના કલાયજ્ઞને આગળ ધપાવી રહ્યા છે. આ વર્ષે પણ મનોજ રાણા દિગ્દર્શિત રામાયણનું મંચન શેરખી સનસિટી ક્લબ ખાતે યોજાયું હતું, જેમાં કલાનગરી વડોદરાના 25 જેટલા કલાકારોએ પોતાની અભિનય પ્રતિભા રજૂ કરી હતી. ખાસ વાત એ હતી કે આ રામાયણના મંચન માટે કલાકારો છેલ્લા 25 દિવસથી સતત પ્રેક્ટિસ કરી રહ્યા હતા. તેમની આ મહેનતનું ફળ જોવા મળ્યું હતું, જ્યારે રંગભૂમિ પર રામાયણના દ્રશ્યો જીવંત થયા હતા. મંચ પર પ્રભુ શ્રીરામ, સીતાજી, લક્ષ્મણજી, હનુમાનજી, રાવણ અને અન્ય પાત્રોના અભિનયથી સમગ્ર વાતાવરણ પાવન અને ભાવનાત્મક બની ગયું હતું. ખાસ કરીને યુવા કલાકારોના ઉત્સાહી અભિનયે પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કર્યા હતા. પ્રેક્ષકગણ તાળીઓના ગડગડાટથી કલાકારોને વધાવતા રહ્યા હતા. રામાયણના મંચન બાદ પરંપરાગત રાવણ દહનનો કાર્યક્રમ યોજાયો હતો. આ અવસરે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. રાવણના પ્રતિકરૂપ પૂતળાનું દહન થતાં જ જય શ્રી રામના ઘોષ સાથે સમગ્ર કાર્યક્રમ ગુંજતો બની ગયો હતો. દશેરાના પર્વ પર રાવણ દહનનો આ કાર્યક્રમ ફરી એકવાર સત્યના અસત્ય પર વિજયનો સંદેશ આપતો હતો. આ સમગ્ર કાર્યક્રમ સમાજમાં ધર્મ, સંસ્કૃતિ, એકતા અને કલા પ્રત્યેના ઉત્સાહનું પ્રતિબિંબ બની ગયો હતો. શેરખી સનસિટી ક્લબ ખાતે યોજાયેલા ભવ્ય કાર્યક્રમ વડોદરાની કલાત્મક પરંપરા અને ધાર્મિક ભાવનાનો જીવંત સાક્ષી રહ્યો હતો.
નમસ્કાર, હું મનોજ રાણા. આજે વિજયાદશમીના દિવસે શેરખી ગામ પાસે આવેલ સન સિટી ક્લબ એન્ડ રિસોર્ટ્સમાં રામાયણ ડ્રામાનું, એટલે કે રામલીલાનું મંચન કરવામાં આવે છે અને અહીંયા બધા તૈયાર થઈ રહ્યા છે, મેકઅપ અને કોસ્ચ્યુમ સાથે તૈયાર થઈ ગયા છે. તો છેલ્લા 3 વર્ષથી અમે આ સન સિટી ક્લબમાં આ રામલીલાની ભજવણી કરીએ છીએ. અમે શરૂઆત કરીએ છીએ પંચવટીમાં જે શૂર્પણખાનો પ્રવેશ થાય છે ત્યારથી લઈને સુવર્ણમૃગ, સીતાહરણ, પછી બધા પ્રસંગો બનતા બનતા યુદ્ધની સિચ્યુએશન પર પહોંચીને રામ રાવણના યુદ્ધમાં છેલ્લે રાવણનો અંત થાય છે. તો એક કલાકની અંદર અમે આ સંગીતમય રામલીલા દ્વારા દર્શકોનું મનોરંજન કરીએ છીએ અને આ વિજયાદશમીના પર્વને એન્જોય કરીએ છીએ. તો આપ સૌને વિજયાદશમીની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને ક્યારેક ક્યારેક ન્યૂઝમાં કે ક્યારેક તમને આ વિડીયો જોવા મળશે, ખૂબ મજા આવશે અને તમે જોતા રહેશો. નમસ્કાર.